હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે ત્યારે દરેક શિવભક્ત પોતપોતાની રીતે ભગવાન શિવની આરાધના કરતા હોય છે. ત્યારે કચ્છના કલાકારે પણ પોતાની કળા મારફતે પોતાની શિવભક્તિ દર્શાવી છે અને રોગાન કળા મારફતે શિવલિંગ પર થતા જળાભિષેકની કૃતિ તૈયાર કરીને શિવજીની આરાધના કરી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. કચ્છના રોગાન કળાના કારીગર આશીષ કંસારાએ શ્રાવણ માસ નિમિત્તે શિવજીને સમર્પિત એક કૃતિ તૈયાર કરી છે, જેમાં ચારસો વર્ષ જૂની રોગાન કળા મારફતે શિવલિંગ શિવલિંગ પર જળાભિષેક, બીલીપત્ર, ફૂલ, બાજુમાં શિવજીનું ત્રિશૂળ અને ડમરું પણ કંડાર્યો છે. એક દિવસની અંદર આ કૃતિ તૈયાર કરવામાં આવી છે. સરહદી જિલ્લો કચ્છ કલાકારોનું હબ બન્યું છે. હવે તો કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કલા વડે ઉજાગર કરતા થયા છે. ત્યારે હાલમાં ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસને ધ્યાનમાં રાખીને કચ્છના કારીગરે ચારસો વર્ષ જૂની રોગાન કળામાં શિવજીની આરાધના કરતી કૃતિ કંડારી છે અને પોતાની શિવભક્તિ કળાના માધ્યમથી દર્શાવી છે. સામાન્ય રીતે કચ્છના રોગાન કળાના કારીગરો મોટા ભાગે લાઈફ ઓફ ટ્રી અને કલ્પવૃક્ષની કલાકૃતિ જ રોગાન કળા મારફતે બનાવતા હોય છે. ત્યારે માધાપરના રોગાન આર્ટિસ્ટ આશીષ કંસારા છેલ્લા છ વર્ષથી રોગાન કળા સાથે સંકળાયેલા છે અને તેઓ દર વખતે કંઈક અલગ જ કૃતિ તૈયાર કરવા માટે તત્પર હોય છે. આમ તો રોગાન કળા ખૂબ કઠિન કળા માનવામાં આવે છે અને ખૂબ ઝીણવટભર્યું કામ હોય છે, જેમાં આશીષભાઈ માહેર છે.
આપણે હમણાં શ્રાવણનો પવિત્ર મહિનો શરૂ થઈ ગયો છે અને દરેક ભક્તો, શિવ ભક્તો દરેક અલગ અલગ રીતના એની શિવ ભક્તની શિવજીની આરાધના કરતા હોય છે. તો હું પણ એક શિવ ભક્ત છું અને મારું કામ છે રોગાન આર્ટ પેઇન્ટિંગ કરું છું. તો મને કંઈક અલગ કરવાનો વિચાર આવ્યો તો મેં રોગાન આર્ટમાં શિવલિંગની કૃતિ તૈયાર કરી અને એ રીતના મેં મારી શિવ ભક્તિ આનામાં દર્શાવી છે. આપણે સામાન્યપણે જોઈએ તો રોગાન આર્ટમાં કલ્પવૃક્ષ અને ટ્રી ઓફ લાઈફ એવી જ કૃતિઓ થતી હોય છે મોટે ભાગે, અને જનરલી કોઈ કરતું નથી હોતું પોર્ટ્રેટ કે આવી કોઈ કૃતિ. તો મેં એવું બનાવવાનો હંમેશા અલગ અલગ બનાવવાનો ટ્રાય કરતો હોઉં છું. તો એ એ વસ્તુને લઈને મેં રોગાન આર્ટમાં શિવલિંગની કૃતિ તૈયાર કરી, જેનામાં આપણે જોઈએ કે જળાભિષેક થાય છે, બીલીપત્ર ચડાવવા આવે છે, ફૂલ હોય છે, ત્રિશૂલ છે, ડમરું છે. એ રીતના મેં આખી કૃતિ તૈયાર કરી છે.